નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag Sata Vlog. મિત્રો, ગમતા માણસને છે ને સાચવીને રાખજો. એનું કારણ છે કે જો એ ખોવાઈ જશે ને તો તમારો ગૂગલ મેપ પણ એને શોધી નહીં શકે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીજ. મિત્રો, સવારના પોરમાં ઠાકોરજીના સૌથી પહેલા દર્શન કરાવી દઉં તમને. ઠાકોરજી તૈયાર થઈ ગયા છે, દર્શન થઈ ગયા તમારા બધાને. હવે બીજી વાત મિત્રો, આ છે ઠાકોરજીનો આજનો પ્રસાદ. માખણ છે, ચીકુ છે, ચમેલી બોર છે. આજે પોષ મહિનામાં આવે ને એ સંક્રાંત ઉપર ખવાય ઈ. આ એક સરસ મજાની સુખડી બનાવી છે સંક્રાંત માટે અને દૂધ છે, બરોબર છે. હવે તમે જેની રાહ જોવો છો એને પણ તમને બતાવી દઉં. જો છે, ટાઈમિંગનો અભાવ હોય ભાઈ, આ તો આપણે ભાગ્યશાળી છીએ.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
ચાલો ચા નાસ્તો કરવા.
તમારી ખૂબ ખૂબ કૃપા કે તમે અમને દર્શન આપ્યા. અને મિત્રો, આ એક જ વ્યક્તિ એવું છે કે એને મળવા માટે સ્પેશિયલ એમની ઓફિસ એટલે કે એમના કિચનમાં અમારે આવવું પડે. ચાલો, ચાની તૈયારી થાય છે. અહીંયા કંઈક બપોરની પ્રિપેરેશન થતી લાગે છે.
બસ દાળ ભાતની તૈયારી કરું છું.
દાળ ને ભાત, વાહ રે વાહ. હાલો તો આજ તો દી બની જશે અને ચિંતા જેવું કાંઈ છે નહીં, વાતાવરણ એકદમ ચોખ્ખું છે એટલે ખૂબ મજા આવશે.
આજે દાળ ભાત.
ચાલો મિત્રો, આવી જાઓ ચા પાણી પીવા. આજે સવારનો નાસ્તો ભાઈ હોમમેડ ચવાણું છે અને મારી ફેવરિટ, ઓલ ટાઈમ ફેવરિટ, જીવનની સૌથી ફેવરિટ વસ્તુમાંની એક તળેલી રોટલી ભાઈ. આ હોય એટલે બીજી કોઈ વસ્તુ મારે જોઈ નહીં ચા સાથે. હોમ મિનિસ્ટર પણ આવી ગયા છે અને એને એની ચક્કી ચાલુ થઈ ગઈ છે.
ચાલો ચા નાસ્તો કરવા બધા.
ચાલો તો બન્યા રહેજો, પછી આગળ શું થાય છે એ તમને બતાવીએ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ આપણા કામ ઉપર.
કામ નથી કરવા દેતા મને.
અચ્છા તો હમ ચલતે હૈ. આવી ગયા છે ઠાકોર. પ્રભુના દર્શન કરો, જગતના બાપના. આ છે અમારા ત્રંબકેશ્વર મહાદેવ. આ સત્સંગ ચાલુ છે.
જો મિત્રો, આ છે સગડો અને આમાં છે ને અમારા કાઠિયાવાડીની ચા થાય. હવે આની ચા અમે પીતા આવીશું તો કેવી છે તમે વિચાર કરી લેજો. આ એને છે ને ફરીથી તૈયાર કરવામાં આવે, એ પછી ફરીથી આ ચાનો ટોપ છે ને ચડશે, જોઈ નહીં છે, આ સાઈઝ છે ખાલી, જોઈ લ્યો. જો આ નાખી દીધા કોલસા. હવે છે ને આની માથે ચા ચડશે. આમ જોઈ લ્યો આ સિસ્ટમ, તપેલું ઉપડે નહીં ભાઈ એમને. આ મોજ છે કાઠિયાવાડની. અને આવી ચા પીવી હોય ને તો તમે આવી જાજો રવેચીમાં. ચાલો ભાઈ, તમે જેના થકી આ બધું જોઈ રહ્યા છો ને, આવી ગયા છે અમારા મિત્રની ઓફિસે. અને છે ને આજ બહુ ખારો થવાનો છે, કારણ કે એને મને છે ને વહેલું આવી જવાનું કીધું હતું, મારે થઈ ગયું મોડું, કારણ કે મારે તમને બધું બતાવવાનું હોય એટલે. હવે ભલે ખારો થાય, હવે જોઈએ આપણે. ફાઇનલી મિત્રો બધું કામકાજ પતાવીને આવી ગયો ઘરે અને બપોરનો વાગ્યો છે 2:45. અને સાહેબ આપણી ઠાકર થાળી તૈયાર થઈ ગઈ છે ભાઈ, બધું પીરસાઈ ગયું છે. હાલો આજે ભોજનમાં શું છે એ તમને બધું કહું. સાહેબ આ છે ઠાકોરજીનો થાળ, આખી બટેટીનું શાક છે, દાળ છે, ઘી ગોળ છે, સાથે મૂળાનું સલાડ છે, સખડી તો હોય જ, અને રોટલી વગર કેમ હાલે. મિત્રો આવી ગયું છે આપણું ભોજન અને અમારા હોમ મિનિસ્ટર પણ બેસી ગયા છે. આજે ભોજનમાં છે આખી બટેટીનું શાક, મસ્ત મજાનું, મૂળા છે, ગોળ ને ઘી છે, આદુ હળદર છે, રોટલી છે, પાપડ છે, સખડી ભોગ છે અને દાળ છે અને હારે છાશ છે. આટલું થઈ રહેશે અત્યારે, બરોબર ને?
બરાબર. ચાલો બધા જમવા.
ચાલો મિત્રો બપોરનું ભોજન લેવા માટે. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાંજના 6 અને આજે તમને મૂકીને અમે કંબો લઈ લીધો છે. અમારા મેડમ એનું કામ કરે છે અને મારે છે ને ડેન્ટિસ્ટ પાસે એપોઇન્ટમેન્ટ છે, એટલે હું એને મળવા જાઉં છું, બરોબર ને? પછી આગળ શું થાય એ તમને કહું. અને ભાઈ મળવા જેવા માણસ છે અમારા, એ ડેન્ટિસ્ટ છે ને એ ગજબ છે, મળો આજે તમને. હાલો ફાઇનલી જો હું તમને જેની વાત કરતો હતો ને, આપણે એ જગ્યાએ પહોંચી ગયા છીએ. સાહેબ આજે અમારા ફેમિલી ડૉક્ટર કયો તો ફેમિલી ને ડેન્ટિસ્ટ કયો તો ડેન્ટિસ્ટ, અમારા જૂના જાણીતા છે ને, 20 વર્ષ જૂનો સંબંધ છે અમારે. અને સાહેબની દવાખાનામાં જોઈ લ્યો અત્યારે પણ આટલા છે. સાહેબ બેઠા છે, એનું કામ કરે છે. મને એપોઇન્ટમેન્ટ આપી છે, વારો ક્યારે આવે ને ખબર નહીં. સાહેબ સવારના 10:30 વાગ્યાના આવી જાય તો સાંજના 9:30 સુધી આમનામ કોન્સ્ટન્ટ હોય છે. હવે જોઈએ અંદર જઈને મળીને પછી કહું તમને.
જોઈ લેવાનું, આવ્યા તો જોવાનું જોઈએ ને, પછી કંઈક નીકળે તો.
તમે કહેતા બીજામાં રસીનું છે.
નથી, બાજુમાં અત્યારે મેં ઈ ચેક કર્યું. 9 સેકા પાણીમાં હળદર મીઠું નાખીને કોગળા કરજો કાલથી, બરાબર? 3 દિવસની છે. ઓકે, છૂટા.
અહીંયા સવારથી માંડીને સાંજ સુધી આ જ ચાલતું હોય. આપણો વારો આવે ને તો આપણે ભાગશાળી કહેવાય, જેકપોટ લાગ્યો કહેવાય.
હા હા.
કારણ કે સાહેબની સામે બહુ સમજી વિચારીને બોલવું પડે. સાહેબ અમારા એટલા બધા ઇન્ટેલિજન્ટ છે ને, બદામના કોથરા ખાધા છે. એકવાર તમે એને મળી લ્યો ને એટલે પછી જિંદગી આખી એનું છે ને, એના નંબર યાદ હોય સુધા.
ઉપરવાળાની દયા, મા બાપના આશીર્વાદ. 98253 36398.
જો છે ને. ચાલો, thank you very much સાહેબ.
Thank you, મળીએ પાછા.
મસ્ત તમે કરી દીધું બધું અપ ટુ ડેટ.
પાછા મળશું વ્યવસ્થિત.
ઓકે.
ઓકે.
ચાલો, હવે અહીંયાથી રજા લઉં છું ભાઈ હું. ફાઇનલી મિત્રો આવી ગયો છું ઘરે. વાગી ગયા છે રાતના 9:30 અને આમ જોઈ લ્યો, આ થઈ ગયું વાળું ટાણું. શું બનાવ્યું છે?
ઓરો ને રોટલા. રોટલા ઠંડા કરી લીધા છે બહુ.
ભાઈ ભાઈ,
તમારે તીખો કરવો હોય તો આ ચટણી નાખી દેજો ઉપરથી.
ના ના, રાત છે ને એટલે આપણે થોડુંક ઓછું તીખું ખાઈ તો ચાલે.
ઓરો બનાવ્યો છે. ઉપરથી જે લાલ મરચાંની લસણની ચટણી નાખવી હોય તો નાખી દેજો.
તમે ઓરો ને રોટલો બોલ્યા ને ત્યાં જ મોઢામાં છે ને પાણી છૂટ્યા છે. હવે આપણાથી નહીં રહેવાય, હવે જલ્દી તમે દઈ દ્યો એટલે અમે ખાઈ લઈ.
ઓરો, રોટલો અને રોટલી જે ખાવું હોય.
હા, હાલો હાલો, જલ્દી વ્યુઅર્સને બતાવી દે. હાલો હાલો ભાઈ, મારે લીલું લહણ હો ભાઈ. હા હા હા
અંદર વઘારમાં તો નાખ્યું છે લીલું લસણ, ડુંગળી, આ બધું ઉપરથી
હા. ભાઈ તો બહાને બહાને આપણો દી બની ગયો. અને ભાઈ આપણને લોટરી લાગી ગઈ. આપણને બપોરે કંઈ નક્કી નહોતું કે શું બનાવવાનું, પણ ઘરે આવીને ખબર પડી.
ટમેટા વાળો ઓરો.
જો ભાઈ, આજે આજનું વાળું, આવો મસ્ત મજાનો રોટલો હોય, માથે થીજેલું ઘી હોય હો ભાઈ, શેકેલું મરચું હોય, લાલ મરચાંની ચટણી હોય, લસણની ચટણી હોય. હવે ભાઈ શું ઘટે ઈ કયો.
ઓરા ને રોટલાની મોજ.
ચાલો મિત્રો, વાળું કરવા આવો ભાઈ, હવે મારાથી રહેવાતું નથી.
મસ્ત.
તમે તો બનાવ્યો છે એટલે તમે કયો ઈ નો હાલે, હું કહું તો ચાલે.
તો તમે ચાખીને કયો, લાવો તમે ટેસ્ટ કરો. મને રોટલી હારે વધારે મજા આવે એટલે પહેલાં રોટલી હારે ટેસ્ટિંગ કરો.
અરે ભરોસો છે, તમે કોઈ દિવસ ખોટું ન બોલો. ચાલો મિત્રો, તો અમે છે ને જમવાની મજા માણી છે, બન્યા રહેજો, પછી મળીએ આગળ શું થાય છે એ કઈ તમને. જમીને નવરા થયા
ત્યાં કામ કાઢ્યું તમે.
ત્યાં જો આ બધું આ છે ને, આ શું છે
જન્મ તારીખના
બતાવો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ ભાઈ. આખે આખું સાહેબ, આ છે ને, જો આ મગજમારી બધી કરી હતી અમે. આ બધાય ફોર્મ છે ને ભરીને દીધા હતા. આપણે ઓલું SIR હાલે છે ને એના માટે બધા એમાં ફોટા બધું જ આપ્યું હતું, ઇલેક્શન કાર્ડ આપ્યું હતું, અમારા નામ બધાયના રેગ્યુલર છે, રેગ્યુલર વોટિંગ કરી છે, બધુંય કર્યું હતું. હવે વળી પાછો મામલતદાર ઓફિસમાંથી ફોન આવ્યો હોય કે તમારું એ કે નામ છે ને એ કે આવ્યું નથી કે, એટલે ફરીથી કે શનિવારે આવી જજો તમે આધાર કાર્ડની ને જન્મ તારીખને દાખલાની ને ઝેરોક્ષ ને બધું લઈને. હવે મેં એને કીધું, મેં કીધું મારા મધર ને ફાધર બેયને 80-80 વર્ષ છે, મેં કીધું એનો મારે જન્મ તારીખનો દાખલો ક્યાં લેવા જાવો?
તો વાત છે, અત્યારે ક્યાં ગોતવું આપણે? આપણું ગોતવું પડે એમ છે.
હવે આ બધી મગજમારી કેને કેવી એમ. એટલે હવે એ
અમે કરીએ છીએ ટ્રાય આમાં ઘરમાં બધું ફાઇલું ને કાગળિયા પડ્યા હોય એમાંથી.
હા, હવે નવેસરથી આ બધું મોટા ઘરે ફોન કરી કીધું ત્યાં પપ્પા બધું ગોતે છે, અહીંયા હું બધું ગોતું છું. ઓચિંતો સાંજના ફોન આવ્યો ને આ બધું ગોતા ગોતી થઈ પડી લ્યો.
ફાઇલમાં છે એ ઓલું જોઈ દઉં આમ.
હવે મેં મારો તો દાખલો ગોઈતો બરોબર, જો આનો કોણ ગોતશે?
એનો આપી દીધો છે તમને ભાઈએ ને પપ્પાએ, એ તમારે ગોતવાનો, મેં તમારો ગોતી દીધો ને.
એક કામ કર, સીધે સીધો ફોન કર તારા મમ્મીને અને ગમે એમ કરીને એને કે દાખલો દે.
હા, અત્યારે લગી ન જાગતા હોય, સુઈ ગયા હોય. તમારે જેમ થોડું, તમારે જેમ રાતના રાજા નથી, સુઈ ગયા હોય હવે અત્યારે.
દાખલો મગાવ ભાઈ, નો હાલે. બોલો લ્યો.
હા, તમારે જે હવાર પડ્યું. જો અહીં પકડો એટલે આમાં જ ફાઇલ કાઢી.
હા, જો આ બધું મારી પાસે કરાવે છે, તારા મમ્મીને ખબર ન હોય ને, મારી પાસે રાતના 11-11 વાગ્યા લગીને હું કામ કરાવે છે. હાલો ભાઈ, પેલા આનું આ બધું કરાવવું પડશે ભાઈ, પછી તમને કહું છું હું થયું હું નહીં. બે માણાને બજાવ્યા.
ક્યારેક ક્યારેક સાંભળી ગયો હોય.
બોલો લ્યો.
હવે ગોતું છે આમાં જો મળે તો.
હા ગોતો ભાઈ, મારે તો પરસેવો છૂટી ગયો, તમને ખબર છે. તમારે શું થયું છે એ કહેજો પાછું. આ તમારા ફોર્મ બોમ ભર્યું હતું એનું, અમારે તો આવું થયું. હાલો ફાઇનલી મિત્રો મળી ગયું છે ભાઈ, જન્મ તારીખનો દાખલો બેયનો મળી ગયો છે અમારા બેયનો.
પેલો નંબર છઠ્ઠા.
આ બધા ખોથા છે ને વીખા અત્યારે બે માણા બાઈ જાય અલગથી.
કાલે ઝેરોક્ષ કરાવીને આ પછી મારા હાથમાં દઈ દેજો પાછું. પછી છે ને તમે ખોઈ નાખો છો ને મારા મગજમાંથી નીકળી જાય છે.
એટલે હું ખોઈ નાખું છું એટલે હું ભૂલકણો,
તો હાલતા પછી મને યાદ જોતું હોય ત્યારે હું યાદ કરીને માગું તો તમે કે મારી પાસે નથી.
અને તું ભૂલી જા એટલે તું કેવી
એટલે કાલને કાલ ઝેરોક્ષ કરાવીને મારા હાથમાં દઈ દેજો એમ કહું છું.
એમને, હું ભૂલકણો તો તું ભૂલકણી જ નહીં.
વિવાન કેમ બદામ તો કોઈ નથી ખાતા આપણે. હું કહું યાદ રાખતો હોય તો બદામ નથી ખાતો ને એટલે કે એની જેવું છે આપણે.
અરે ભાઈ, મા મહેનત મળ્યું હો ભાઈ, થાકી ગયા બધાય, ઠોઠા કાઢ્યા બધાય. આ એ સારા એ તો બહુ કરી ભાઈ, થકવી દીધા.
કેપીસી Toda girls high school.
બધી સ્કૂલ યાદ કરાવી દીધી.
અને આનાથી છે ને મોટામાં મોટો ફાયદો મને એ થયો, સાચું કહું તમને, બધાય માર્ક જોઈ લીધા મેં આના.
બધું અહીંયા જ હતું, કેદી જોવાનો ટાઈમ મળ્યો તમને?
બધાય પ્રગતિ પત્રક હાથમાં આવી ગયા છે ભાઈ.
પ્રાથમિક શાળાથી માંડીને બધાય.
હા,
બીએ બીએડ બધું.
હા,
બધું આવી ગયું હાથમાં.
મોનિટર હતી હો ભાઈ. હા ભાઈ હા,
હજી મોનિટર છું ને, હજી ક્યાં રિટાયર થઈ છું.
સ્કૂલમાં મોનિટર ને અહીંયા મોનિટર એમ ને? સાચું સાચું.
જો છે યુનિવર્સિટીની ફાઇલ આખી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ફાઇલ છે ભાઈ આખી.
તો પછી
વેલ ગ્રેજ્યુએટ છે એમ કંઈ જેમ તેમ નથી હો અમારા હોમ મિનિસ્ટર. આ
કીધા ભેગું કાઢીને તો તમને આપ્યું હાથમાં બધું.
અમારા ઘરમાંથી આમ પપ્પા પાસેથી અને આની પાસેથી, આ બે જણા એવા છે ને, આની આ બે પાસે એવા ખજાના હોય ને કે જેની કોઈ વાત જ નહીં. ઓલા ઘરે મોટા ઘરે કાંઈ ન મળે ને પપ્પાને ગયા, પપ્પા જો પછી એનો ખજાનો ખોલે જાદુઈ.
અમે બાપુજી દીકરી બે હરખા છીએ અમે.
અને આને અહીંયા કે એટલે આ ગોતે, બાકી બધા અમે છે ને વાહ વાહ કરવા જેવા. મિત્રો, અરે મિત્રો, આ બધું કરવામાં કેટલી વાર લાગે છે એની તમને ખબર નથી હોતી. એનું કારણ છે કે અમારા દેવે ઊભું નથી રહેવાતું. અને મિત્રો, નવો વર્ષ ચાલુ થયું ને આજે બીજો દિવસ છે, પણ ભગવાનની દયા કયો તો દયા અને જે કયો તે, પણ બે દિવસ પહેલાં બે દિવસ એટલા બધા કામમાં ગયા છે ને કે બે દિવસમાં ટીવીની સ્વિચ ચાલુ કરવાનો ટાઈમ નથી મળ્યો કે નથી મોબાઈલ જોવાનો ટાઈમ મળ્યો. આ બધાય તમારા આશીર્વાદનો પ્રતાપ છે. તો આશા રાખી છે કે આજની આ વાતને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા દેનારો છે ને એ કોઈ દિવસ વિચારતો નથી, અને જે વિચારે છે ને એ કોઈ દિવસ દઈ નથી શકતા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો ને એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.
નમસ્કાર.